હાઈ માતાજી મિત્રો નમસ્કાર કેમ છો મજામાં મજામાં જઈશું અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા આવા ગીતના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને મેં પહેલાં ઝૂપડાનો વિડીયો બનાવ્યો હતો તો આ પાછો બનાવું છું જો ઝૂપડું થઈ ગયું છે તો આપણે જોઈ વિડીયો જો તો તમે જોઈ શકો છો આપણું આખું ઘર છે આ હું તમને બતાવવા જઈ રહ્યો છું પેલો વિયો બનાવ્યો મકાન નજી બનવાનું વાર હતી અત્યારે આખું બની ગયું છે પણ ઓલી સાઈડ ના નળિયા બાકી છે

પણ વિડીયો કન્ટિન્યુ રાખજો હું તમને બધું દેખાડું શરૂ રાખો વિડીયો હવે હું જાઉં છું રહોડા બાજુ લો તમે જોવો તમે આ સાઈડના નળિયા બાકી છે આ સાઈડમાં ચડી ગયા જો રસોડામાં જાઉં છું આ છે આપણું રહોડું

હું આયલો જ આવું કે અહીંયા અડધા પડ્યા છે અડધા વોલીબોલ પડ્યા છે ઘણું વિખણું પીડ્યું ઘેરું કરેલા ઘેરની મો